બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાની તાંદલજા વસાહતના એક 4 વર્ષના કિશોરને, બાળકને કૂતરા ખેંચી ગયા હતા અને કૂતરા ઘર આંગણેથી ખેંચી દઈ કેનાલ પર લઈ ગયા હતા, નર્મદા મુખ્ય નહેર પર, અને ત્યાં એને ફાડી ખાધો હતો. આ ઘટના પગલે ચકચાર મચી ગઈ છે. આજે ભારે હૈયે એના મા બાપ, માતા પિતા જ્યાં રહે છે, પાવીજેતપુર તાલુકાના રતનપુર ખાતે અંત્યેષ્ટિ કરવામાં આવી હતી. અંત્યેષ્ટિના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. બોડેલી તાલુકાની તાંદલજા વસાહત ખાતે 4 વર્ષના એક બાળકને રખડતા કેટલાક 4થી 5 જેટલા કૂતરાઓ જડબા તળે દબાવીને નર્મદા મુખ્ય નહેર પર લઈ જઈ તેને નોચી ખાધો હતો. કૂતરાઓના સામૂહિક હુમલા બાદ આ બાળકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે તાંદલજા સહિત સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. સમી સાંજે 3 ઓગસ્ટ 2025ના રોજ સમી સાંજે આ ઘટના તાંદલજા વસાહતમાં બની હતી. છોકરો છે એના મામાના ઘરે આવેલો આદિવાસી પરિવારનો 4 વર્ષનો એક છોકરો, વંશ જયેશભાઈ રાઠવા એનું નામ. એના પિતા પાલપુર તાલુકા રતનપુર ખાતે રહે છે. તાંદલજા નવી વસાહત મામાના ઘરે ઘર આંગણેથી રમતો હતો ત્યારે અચાનક જ કેટલાક કૂતરા ત્યાં ધસી ગયા હતા. બાળકની આસપાસ ઘેરા વળીને કૂતરાઓ બાળકને ભસવા પણ લાગ્યા હતા. બાળકને જોઈને તેની નજીક કોઈ જઈ શકે તેમ ન હતું. કૂતરાઓના આ ટોળાને બાળકને તેના શરીર પર બચકા ભરવાનું શરૂ કરી દીધું હતું. નાના માસૂમ ફૂલ જેવા આ બાળકના રડવાનો અવાજ કૂતરાના ભસવાના અવાજ વચ્ચે દબાઈ ગયો હતો. કૂતરાઓના ટોળાએ બાળકને ગરદનના ભાગથી લોખંડની જડબા તળે દબાવી નર્મદા મુખ્ય કેનાલ સુધી ખેંચી ગયા હતા. શરીરે હાથ, પગ, મોઢું, ગરદન, પેટ સહિતના ભાગે કૂતરાએ બચકા ભરી દીધા હતા અને એના આંતરડા પણ બહાર કાઢી દીધા હતા. બાળકની ભારે અંતે અંત્યેષ્ટિ.